જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya Cooks Creation. આજે આપણે બનાવીશું સિંધી સ્ટાઇલ dal pakvan. dal pakvan બનાવવા માટે મેં અહીંયા એક મોટા વાસણની અંદર ચણાની દાળ એક બાઉલ જેટલી લીધેલી છે. હવે તેની અંદર હું અહીંયા બીજો એક બાઉલ જેટલી ચણાની દાળ એડ કરી રહી છું. તમે ચણાની દાળની ક્વોન્ટિટી તમારી રીતે વધારે કે ઓછી કરી શકો છો. હવે તેને આ રીતે હાથની મદદથી બરાબર સ્વચ્છ પાણીથી ધોઈ દેવાની છે. સ્વચ્છ પાણીમાં દાળ ધોવાઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેને ઢાંકીને 1 કલાક માટે પલળવા દઈશું. દાળ અહીંયા 1 કલાક પછી તમે જોઈ શકો છો, એક દાણો લઈને તેને નખની મદદથી પ્રેસ કરવાથી દાણો આપણો તૂટી જાય છે, એટલે કે દાળ બરાબર પરફેક્ટ રીતે પલળી ગઈ છે. હવે તેનું બધું જ પાણી નીકાળીને મેં લઈ લીધેલી છે. હવે તેની અંદર હું અહીંયા અડધી વાટકી જેટલી મોગરની દાળ એડ કરી રહી છું. અહીંયા મોગરની દાળ એડ કરવાથી બહુ જ સરસ ટેસ્ટ આવશે. અહીંયા જે દાળનું મિશ્રણ મેં તૈયાર કરી રાખ્યું છે તેને પ્રેશર કુકરની અંદર એડ કરી દઈશું. પ્રેશર કુકરની અંદર એડ થઈ જાય ત્યારબાદ જે વાટકીના માપથી મેં અહીંયા દાળ લીધેલી છે તે જ વાટકીના માપથી હું અહીંયા 4 વાટકી જેટલું પાણી એડ કરી દઈશ. દાળ પકવાનની દાળમાં પાણીનું પ્રમાણ થોડું ઓછું રાખવું, કારણ કે દાળ પકવાનની દાળ થોડી થીક આવે છે. હવે તેની અંદર પાણી એડ થઈ જાય ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. હળદર એડ થઈ જાય ત્યારબાદ ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી બોઇલ કરી દઈશું. અહીંયા મેં પકવાનનો લોટ બાંધવા માટે 4 વાટકી જેટલો મેદાનો લોટ, 2 વાટકી જેટલો ઘઉંનો લોટ અને 1 વાટકી જેટલી સોજી લીધેલી છે. હવે તેને એક મોટા વાસણની અંદર હું અહીંયા એડ કરી દઈશ. મેદાનો લોટ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર જે મેં 2 વાટકી જેટલો ઘઉંનો લોટ લીધેલો છે તેને એડ કરી દઈશું. તમે પકવાન એકલા મેદાના કાં તો એકલા ઘઉંના પણ બનાવી શકો છો, પણ મેં અહીંયા મેદા અને ઘઉંને બંને મિક્સ કરીને લીધેલો છે. હવે તેની અંદર 1 વાટકી જેટલી સોજી એડ કરી દઈશું. સોજી એડ કરવાથી પકવાન બહુ જ ક્રિસ્પી થશે અને લોંગ ટાઈમ સુધી તે ક્રિસ્પી રહેશે. હવે ત્રણેય લોટને બરાબર મિક્સ કરી દઈશું. તેની અંદર ટેસ્ટ પ્રમાણે હું અહીંયા મીઠું એડ કરી રહી છું. મીઠું એડ થઈ જાય ત્યારબાદ મેં અહીંયા એક મોટી ચમચી જેટલો અજમો લીધેલો છે, તેને હથેળીની મદદથી આ રીતે પ્રેસ કરીને એડ કરી દઈશું. અજમો એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા મોણ માટે તેલ લઈ રહી છું. તેલ એડ થઈ જાય, મેં અહીંયા 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરેલું છે. મોણનું પ્રમાણ થોડું વધારે રાખવું, જેથી કરીને પકવાન આપણે એકદમ ક્રિસ્પી થશે. હવે બરાબર લોટને તેલની અંદર બરાબર મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો અહીંયા લોટ તેલની અંદર બહુ જ સારી રીતે મિક્સ થઈ ગયો છે અને આ રીતે એક મુઠ્ઠી વળે તેટલું જ મોણ લેવાનું છે. હવે તેને થોડુંક થોડુંક પાણી એડ કરીને આપણે લોટ બાંધી દઈશું. લોટ એકદમ સોફ્ટ કે એકદમ હાર્ડ પણ નથી બાંધવાનો. હું તમને અહીંયા લોટ બાંધીને બતાવી રહી છું. થોડુંક થોડુંક પાણી એડ કરીને તેનો પકવાનનો લોટ બાંધી દઈશું. બહુ સોફ્ટ હશે તો તમને વણવામાં પણ તકલીફ પડશે. અહીંયા આપણો એકદમ સોફ્ટ અને સારી રીતે લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તેની અંદર 1 ચમચી જેટલું તેલ એડ કરીને લોટને બરાબર તેલની અંદર મિક્સ કરી દઈશું. લોટની અંદર તેલ એડ કરવાથી લોટ થોડો ઓઇલી પ્રકારનો થઈ જાય છે. પકવાનની અંદર જેટલું જ તેલ વધારે હશે તેટલા જ પકવાન આપણે એકદમ ક્રિસ્પી થશે. હવે તેને બરાબર તેલની અંદર મિક્સ કરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો આપણો લોટ બરાબર બંધાઈને તેલની અંદર મિક્સ થઈ ગયો છે. હવે તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ ડો બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આ બંધાયેલા લોટની ઉપર ભીનું કોટનનું કપડું કરીને ઢાંકી તેને 10થી 15 મિનિટ માટે મૂકી દઈશું. હવે અહીંયા આપણી દાળ પણ બોઇલ થઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, દાળની અંદર પાણીનું પ્રમાણ પણ ઓછું જ રાખવું. હવે અહીંયા આપણી દાળને હાથની મદદથી પ્રેસ કરીને જોઈ શકો છો, દાળ એકદમ સારી રીતે બોઇલ થઈ ગઈ છે. અહીંયા મેં મીઠી ચટણી બનાવવા માટે મેં અહીંયા એક પેનની અંદર એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશ. પાણી બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા એક બાઉલ જેટલો ખજૂર એડ કરી રહી છું. ખજૂર તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. એક બાઉલ ખજૂરની અંદર હું અહીંયા અડધી બાઉલ જેટલી આંબલી એડ કરી દઈશ. આંબલીમાં ખટાશનું પ્રમાણ વધારે જ હોય છે, તેથી ખજૂરના પ્રમાણ કરતાં આંબલીનું પ્રમાણ થોડું ઓછું રાખવું, જેથી કરીને ખજૂર આંબલીની ચટણીનું ટેસ્ટ એકદમ મેન્ટેન રહે. હવે તેને બરાબર મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, થોડાક સમય પછી તેની અંદર સારો એવો બોઇલ આવી ગયો છે. હવે તેને થોડીક ઠંડી થવા દઈશું અને આ રીતે મેં ચાયણાની મદદથી તેને ચાળી દઈશું. તમે અહીંયા જોઈ શકો છો, મેં બધો જ પલ્પ ચાયણાની અંદર લઈ લીધેલો છે. હવે તેને ચમચીની મદદથી આ રીતે હલાવીને બધું જ પાણી નીકાળી લઈશું. તમે થોડીક વાર પછી જોઈ શકો છો, આપણા પલ્પની અંદરથી બધું જ પાણી, એટલે કે બધું જ પાણી નીકળી ગયું છે. પાણી નીકળી જાય ત્યારબાદ તેને ફરી આપણે એક મોટા વાસણની અંદર એડ કરી દઈશું અને તેની અંદર થોડું, એટલે કે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. પાણી એડ થઈ જાય ત્યારબાદ તેને આપણે બરાબર મિક્સ કરી દઈશું અને હાથની મદદથી તેનો બધો જ પલ્પ આ રીતે નીકાળી દઈશું, જેથી કરીને આપણે ચટણી થોડી થીક થઈ જાય અને તેનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. આ રીતે બધો જ પલ્પ નીકાળી દઈશું. પલ્પ અહીંયા નીકળી જાય ત્યારબાદ તેની અંદર ફરી આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. અડધા ગ્લાસ જેટલું પાણી એડ થઈ જાય ત્યારબાદ તેને ફરી આપણે ચાયણાની મદદથી ચાળી દઈશું. હવે અહીંયા ચાયણાની મદદથી ચાળ્યા બાદ અહીંયા આપણી ચટણી ચળાઈને તૈયાર થઈ ગઈ છે. તેને ફરી આપણે ગેસ સ્ટવ ઓન કરીને મૂકી દઈશું. તેની અંદર આપણે મસાલા એડ કરી દઈશું. મસાલામાં મેં અહીંયા એક મોટી ચમચી જેટલું તીખું મરચું એડ કરેલું છે. તીખું મરચું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર એક મોટી ચમચી જેટલું ધાણા જીરું એડ કરી દઈશું. ધાણા જીરું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલી સૂંઠ એડ કરી દઈશું. સૂંઠનો સ્વાદ અહીંયા થોડો તીખાસપણો આવે છે અને ચટણી બહુ જ સરસ લાગે છે. હવે મસાલાને બરાબર મિક્સ કરી દઈશું અને તેની અંદર ટેસ્ટ પ્રમાણે હું અહીંયા ગોળ એડ કરી દઈશું. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ એડ કરી શકો છો. અહીંયા કોથમીર મરચાંની ચટણી માટે મેં એક મિક્સર જાર લઈ લીધેલો છે. તેની અંદર એક મોટી ચમચી જેટલા સિંગદાણા એડ કરી દઈશું. સિંગદાણા એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર લીલી સમારેલી કોથમીર અને લીલા સમારેલા મરચાં એડ કરી દઈશું. કોથમીર મરચાં એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા 1 ઇંચ જેટલો આદુનો કટકો એડ કરી રહી છું. આદુનો કટકો એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધા લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી કરીને ચટણીનો કલર ચેન્જ ન થાય.
લીંબુનો રસ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર અહીંયા હું અડધા બાઉલ જેટલું પાણી એડ કરી રહી છું અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તેને બરાબર સારી રીતે ગ્રાઇન્ડ કરી દઈશું. તમે જોઈ શકો છો, આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચટણીને સાઈડમાં મૂકી દઈએ. હવે મેં અહીંયા દાળ વઘારવા માટે એક કઢાઈને મૂકી દીધી છે ગરમ કરવા. કઢાઈ થોડી ગરમ થાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી રહી છું. તેલ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું હું અહીંયા ઘી એડ કરી રહી છું. તમે કાં તો એકલા ઘીમાં અથવા તો એકલા તેલમાં પણ દાળ વઘારી શકો છો. તેલ અને ઘી બરાબર મિક્સ ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર 2 મોટી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. જીરાનો સ્વાદ દાળની અંદર બહુ જ સરસ આવશે. જીરું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશ. હિંગ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા મીઠી લીમડીના પાન એડ કરી રહી છું. તેને બરાબર તેલની અંદર સાંતળી દઈશું. હવે તેની અંદર મેં અહીંયા 6થી 7 લીલા મરચાં ઝીણા ચોપ કરીને લઈ લીધેલા છે, તેને એડ કરી દઈશું. તમે વધારે તીખું ખાવા માંગતા હોય તો તમે વધારે પણ મરચાં લઈ શકો છો. હવે મરચાં અને જીરું બરાબર તેલની અંદર સંતળાઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા 2 મોટી સાઇઝના ટામેટાં ઝીણા ચોપ કરેલા છે તેને એડ કરી દઈશું. ટામેટાં એડ થઈ જાય ત્યારબાદ તેને તેલની અંદર બરાબર મિક્સ કરી દઈશું અને થોડી વાર કૂક થવા દઈશું. ટામેટાં એડ થઈ જાય ત્યારબાદ તેને આપણે સતત આ રીતે મિક્સ કરતું રહેવાનું છે, જેથી કરીને ટામેટાં તળિયે ચોંટે નહીં. હવે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, જેથી કરીને ટામેટાં ફટાફટ કૂક થઈ જાય. મીઠું એડ થઈ જાય ત્યારબાદ તેને આપણે બરાબર કૂક થવા દઈશું અને કૂક થઈ જાય ત્યારબાદ તેની અંદર ટેસ્ટ પ્રમાણે એટલે કે અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. હળદર અહીંયા નાખવાથી હળદર કાચી નથી રહેતી અને હળદરનો સ્વાદ બહુ જ સરસ આવશે. હળદર બરાબર કૂક થઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા 2 મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરી રહી છું. મરચું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર 2 મોટી ચમચી જેટલું ધાણા જીરાનો પાવડર એડ કરી દઈશું. ધાણા જીરાનો પાવડર એડ થઈ જાય ત્યારબાદ તેને બરાબર મસાલાને મિક્સ કરી દઈશું. મસાલા મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર થોડું એટલે કે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું, જેથી કરીને આપણા મસાલા બળે નહીં. હવે તેને આપણે બરાબર કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો, સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે બોઇલ કરેલી દાળને ગ્રેવીની અંદર એડ કરી દઈશું અને બરાબર એક જ ડાયરેક્શનમાં મિક્સ કરી દઈશું. અહીંયા મેં બોઇલ કરેલી દાળની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. હવે આપણી દાળ અહીંયા મિક્સ થઈને તૈયાર થઈ ગઈ છે. તેને થોડીક વાર માટે આપણે કૂક થવા દઈશું. થોડીક વાર પછી કૂક થઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી રહી છું. ગરમ મસાલો તમે કોઈ પણ બ્રાન્ડનો યુઝ કરી શકો છો. ગરમ મસાલો બરાબર દાળની અંદર મિક્સ થઈ જાય ત્યારબાદ તેને થોડીક વાર કૂક થવા દઈશું. કૂક થઈ જાય ત્યારબાદ થોડીક વાર પછી તમે દાળને જોઈ શકો છો, બરાબર કૂક થઈ ગઈ છે. હવે તેની અંદર ધાણા એડ કરી દઈશું અને તેને સાઈડમાં મૂકી દઈશું. અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અહીંયા આ સાઈઝનું મેં પકવાન માટે લોયું લીધેલું છે. પકવાન વણતી પહેલાં ઓરસિયા ઉપર થોડું તેલ ગ્રીસ કરી દઈશું. અને હવે હું અહીંયા જે રીતે પકવાન એકદમ પતલો વણી રહી છું તે જ પ્રકારે પતલો પકવાન વણવાનો રહેશે, જેથી કરીને પકવાન એકદમ ક્રિસ્પી થશે.
અહીંયા આપણો પકવાન વણાઈને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કેવો એકદમ પતલો પકવાન વણાઈને તૈયાર થઈ ગયો છે. આ જ રીતે પતલો પકવાન વણવાનો રહેશે, જેથી કરીને પકવાન બહુ જ ક્રિસ્પી થશે. હવે તેની અંદર આ રીતે કાણા પાડી દઈશું, જેથી કરીને આપણો પકવાન ફૂલે નહીં. કાણા પાડેલા પકવાનને હવે ગરમ તેલની અંદર એડ કરી દઈશું. અને અહીંયા હું જે પ્રકારે ઝારાની મદદથી પ્રેસ કરીને ફ્રાય કરી રહી છું તે જ પ્રકારે તેને ફ્રાય કરવાનો રહેશે, જેથી કરીને આપણો પકવાન ફૂલે નહીં અને એકદમ ક્રિસ્પી તૈયાર થઈ જાય. આ રીતે ઝારાની મદદથી પ્રેસ કરવાથી પકવાન એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે. જો તમે જોઈ શકો છો, આપણો પકવાન અહીંયા તળાઈને એટલે કે ફ્રાય કરીને તૈયાર થઈ ગયો છે. હવે તેને તેલની અંદરથી બહાર કાઢીને એક પ્લેટની અંદર એડ કરી દઈશું. અહીંયા હું સર્વિંગ કરવાની પહેલી રીત બતાવી રહી છું. તેની અંદર હું અહીંયા એક પકવાનના મોટા પીસ એડ કરી રહી છું. એક પકવાનના મોટા પીસ આ રીતે એડ કરીને તેની પર હું અહીંયા જે બનાવેલી દાળ છે તેને એડ કરી દઈશ. અહીંયા હું 2 મોટી ચમચી જેટલી દાળ એડ કરી રહી છું. દાળ એડ થઈ જાય ત્યારબાદ જે મીઠી એટલે કે ખજૂર આમલીની ચટણી બનાવેલી છે તેને અહીંયા હું 1 ચમચી જેટલી એડ કરી દઈશ. તમે અહીંયા મીઠાશનું પ્રમાણ તમારી રીતે વધારે કે ઓછું કરી શકો છો. ખજૂર આમલીની ચટણી એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર જે કોથમીર મરચાંની તીખી ચટણી બનાવેલી છે તેને અહીંયા 1 ચમચી જેટલી એડ કરી દઈશું. કોથમીર મરચાંની ચટણી એડ થઈ જાય ત્યારબાદ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈશું અને ડુંગળી એડ થઈ જાય ત્યારબાદ ઝીણું સમારેલું ટામેટું એડ કરી દઈશું. હવે આ અહીંયા પકવાનની ચાટ તૈયાર છે. હવે હું બીજી રીત એટલે કે અહીંયા મેં એક પ્લેટની અંદર પકવાન લીધેલું છે અને એક બાઉલની અંદર આપણે દાળને એડ કરી દઈશું. દાળ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર ખજૂર આમલીની ચટણી 1 ચમચી જેટલી એડ કરી દઈશું. ખજૂર આમલીની ચટણી એડ થઈ જાય ત્યારબાદ 1 ચમચી જેટલી તીખી એટલે કે કોથમીર મરચાંની ચટણી એડ કરી દઈશું. હવે તેની અંદર ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈશું અને તેની ઉપર ઝીણું સમારેલું ટામેટું એડ કરી દઈશું. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કેવી લાગી રેસીપી. અને મારી ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. હવે મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ.